તો રાજ્યમાં આજથી ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 25 જૂનથી ગુજરાતમાં ચોમાસાનો વરસાદ વધશે. 24થી 26માં રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવશે અને આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતને ગમરોળશે. આહવા, ડાંગ, વલસાડમાં 7થી 8 ઇંચ વરસાદ પડી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય સુરત, નવસારી, તાપીમાં 4થી 5 ઇંચ વરસાદ પડી શકે છે. જુનાગઢ, ગીર સોમનાથમાં અતિભારે વરસાદની શક્યતા સેવાઈ છે. જામનગર, રાજકોટ, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની સંભાવના. તો મધ્ય ગુજરાતમાં આગામી 3 દિવસમાં સારો વરસાદ પડશે. અમદાવાદ, વડોદરા, આણંદમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે.
આગામી દિવસમાં હવે ખેડૂતોની ચિંતા હળવી થશે. આગામી 3 દિવસમાં જ આહવા, ડાંગના વલસાડના દક્ષિણ ગુજરાતના ભાગોમાં 6થી 8 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને સુરત વગેરે ભાગોમાં પણ 3થી 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ જોવા જઈએ તો જે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ 1 ઇંચ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ 1 ઇંચ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ લગભગ 15થી 20 એમએલ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે હળવાથી મધ્યમ લગભગ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, પૂર્વ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે.